નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/04/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 545 રૂપિયા, ચણા 1200થી 1245, બાજરો 280થી 380. તુવેરની વાત કરીએ તો 1900 રૂપિયાથી 2322 રૂપિયા, અડદ 1100થી 1515, સિંગફાડા 950થી 1420, મગફળી જાડી 1050થી 1248, ધાણા 1100થી 1428, સોયાબીન 830થી 888, તલ 2000થી 2660. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3840થી ઊંચો ભાવ 4406 રૂપિયા, એરંડા 1000થી 1080, જુવાર 800થી 970, મગ 1440થી 1725, તલકાળા 2415થી 2415. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1540 રૂપિયા, મગ 1000થી 1200 રૂપિયા, અડદ 1500થી 1945, ઘઉં 420થી 565, ચણા 1000થી 1273, મગફળી ઝીણી 1000થી 1220, મગફળી જાડી 1000થી 1195, અજમો 2240થી 3200 રૂપિયા, એરંડા 1000થી 1094. તુવેરની વાત કરીએ તો 1345થી 2150 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 270 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2000થી ઊંચો ભાવ 4470 રૂપિયા, રાયડો 830થી 1000 રૂપિયા, લસણ 870થી 2970, ધાણા 1000થી 1480. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1150થી ઊંચો ભાવ 1502 રૂપિયા, તલ સફેદ 1500થી 2600 રૂપિયા, તલ કાળા 2000થી 2900 રૂપિયા, ઘઉં 400થી 575, ઘઉં ટુકડા 400થી 655.
ચણા 1171થી 1250. તુવેરની વાત કરીએ તો 1200થી 2200 રૂપિયા. મગફળી જાડી 1000થી 1300 રૂપિયા. મરચાં 500થી 4250 રૂપિયા. સોયાબીન 800થી 865. ધાણા 700થી 1350. મેથી 500થી 1025. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4500 રૂપિયા. વરિયાળી 888થી 1150. રાઈ 900થી 1200 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 581 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 606. કપાસ 1101થી 1521. મગફળી ઝીણી 891થી 1436. મગફળી જાડી 851થી 1351. કલંજી 1501થી 3861. એરંડા 901થી 1106. તલકાળા 2151થી 2151. તલ 2401થી 2631. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4471 રૂપિયા. ધાણા 1000થી 1871. ધાણી 1100થી 2226. મકાઈ 400થી 471. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 256 રૂપિયા. ચણા 1101થી 1226. અડદ 811થી 1901. મગ 801થી 2011. તુવેરની વાત કરીએ તો 1001થી 2361 રૂપિયા. સોયાબીન 801થી 876. વાલ 501થી 2041. રાઈ 911થી 1191. ચણા સફેદ 1221થી 2171. રાયડો 851થી 961. લસણની વાત કરીએ તો 991થી 3301. વટાણા 591થી 1221. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.